દિવાળીના તહેવાર દરમિયાન પોતાના વતન જવા માટે મુસાફરો માટે રેલવે સૌથી સરળ અને સસ્તું માધ્યમ ગણાય છે, પરંતુ દર વર્ષે જેમ નવસારીના લોકો માટે હોલિડે સ્પેશિયલ ટ્રેનનું કોઈ પણ સ્ટોપેજ આપવામાં નથી આવતું, તેમ આ વખતે પણ નવસારીને બાકાત રાખવામાં આવ્યું, જેના કારણે મુસાફરોમાં નારાજગી છે. પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી દરમિયાન અનેક હોલિડે સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવી છે, જે રાજસ્થાન, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારોને જોડે છે, પરંતુ આ તમામ ટ્રેનોમાં નવસારી સ્ટેશને સ્ટોપેજ નથી મળ્યો, જેના કારણે લોકોમાં નારાજગી છે.
અને આ તહેવાર ટાણે દિવાળી ટાઈમે સૌરાષ્ટ્રની એક પણ ટ્રેન મળતી નથી. સૌરાષ્ટ્રવાસીઓ એટલું બધું પબ્લિક છે, દસ થી પંદર હજાર લોકો રહે છે, જે દિવાળી ટાઈમે લૂંટાય છે. જે પ્રાઇવેટ બસમાં ત્રણ હજાર, પચીસો, બે હજાર જેવું ભાડું વસૂલવામાં આવે છે. એના કારણે, મંદીના કારણે લોકો બેફામ લૂંટાય છે.
Navsari ચેમ્બરમાંથી વર્ષોથી અમે માંગણી કરીએ છીએ કે ભાઈ, અમને સ્ટોપેજ આપો, સ્ટોપેજ આપો, જૂની ટ્રેનોના સ્ટોપેજ આપો, નવી જે ચાલુ થાય એના સ્ટોપેજ આપો અને હોલિડે સ્પેશિયલ ચલાવો. પરંતુ ખબર નથી, એટલા બધા આપણા જે સાંસદ સભ્ય છે અને કેન્દ્રીય મિનિસ્ટર સી આર પાટીલ સાહેબ, જે ડાયનેમિક માણસ છે, આ ઉંમરે પણ દોડા દોડી કરે છે પબ્લિકની સેવા માટે, પણ ખબર નહીં નવસારી આમાં અછૂતો રહી જાય છે એવું મને લાગે છે.
થાય છે કે મોટાભાગના લોકો આ સ્થાનિક રહેવાસી બહિરાગત છે, જે મજૂરી કરીને જાય એ લોકો રહે છે, એને સૌરાષ્ટ્રના જ છે, જે લોકોને બસમાં, એસટીમાં એસટીમાં પણ જગ્યા મળતી નથી, પ્લસ પ્રાઇવેટ વાહનમાં જાય છે પણ એમાં પણ બહુ મોટું એમની પાસે ભાડું ચૂકવવા લેવામાં આવે છે, જે એમને આર્થિક સ્થિતિ બહુ નબળી હોવાથી એ પહોંચી શકતો નથી. એટલે અમારી માંગણી ખાલી એટલી જ છે કે સુરત રેલવે સ્ટેશન જે સૌરાષ્ટ્ર જનતા એ કોઈ બી ટ્રેન જાય છે એના કરતા જે અહીંથી નવસારી એક સ્ટોપ આપે તો અમારા સ્થાનિક રહેવાસીને સૌરાષ્ટ્ર જવામાં સારું.